તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જાણવાના છીએ અત્યારે મગફળીની સિઝન ચોમાસું ચાલી રહી છે. કપાસ વાવેતર હોય, સોયાબીનનું વાવેતર હોય, તો આ બધી પાકની અંદર આપણે હાથે પંપેથી દવા છાંટીએ તો બહુ વાર લાગે, સમયનો અભાવ રહેતો હોય. તો આપણે સૌરાષ્ટ્રની અંદર જે જુગાડ હાલે છે એના વિશે આપણે વાત કરવાના છીએ. આ ટુ વ્હીલ ગાડીની અંદર ઘણા લોકો આ રીતના પંપ ફિટ કરે જ છે અને અમુક જગ્યાએ આપણે ના પણ હોય તો એના વિશે આપણે પૂરી માહિતી દેવાના છીએ. તો આ ગાડીની અંદર પહેલાં તો જે ગેરેજના કામ કરવાના છે એ તમને બતાવી દઉં. તો જે આ બાજુ આપણે ગેરની દાંડી છે એ બાજુ તમે જોઈ લ્યો, આ આખી ગેરની દાંડી આવતી હતી એને કાપી નાખી અને અડધી કરી નાખી છે. આ જે આ ચોંટાડવામાં આવ્યું આ બે, આનાથી આમ નીચે ગેર પડે અને આ જે ડગરી છે એનાથી આમ ઉપર પાછા કરવા હોય તો ગેર પડે. અને આ અંદર જે કોયલ ફરતી હોય ત્યાં એક આપણે ચક્કર મારી દીધું છે અને એ ચક્કરથી પાછો આ પંપ છે એ પંપ ફરે, આ રિંગ એમાં લગાડી દેવામાં આવે એટલે એનાથી આ ફરે. અને એ પંપનું કનેક્શન છે એ આ બે નળી આપવાની છે, એક ઇનપુટ ને એક આઉટપુટ. આ છે ઇનપુટ છે, આ છે આઉટપુટ. બાર એમએમની નળી છે. અને પાણી દવા ભરવા માટે આ ચાલી ચાલી લીટરના બે કેન લગાડવામાં આવ્યા. એમાં આ ગયણો છે અને ગયણામાં જારી કચરો ન જાય એના માટે આ સાડીનો કટકો લગાડેલો. અહીંથી આ પાણી અહીંયા થઈ અને આ બે કેન એકસાથે જોઈન્ટ કરેલા છે, તમે જોઈ શકો. અને એ કેનમાંથી આ જે ઓલી નળી પંપની અંદર ઇનવાળી હતી એમાં લાગે છે અને ત્યાંથી આઉટપુટમાં આમાં નોઝલમાં આવે. આવી ટોટલ નોઝલ લગાડેલી છે, બે અહીંયા છે અને ચાર અહીંયા છે. આ ચાર નોઝલ આ બાજુ છે, ચાર નોઝલ ઓલી બાજુ. અહીંયા વાલ આપેલો છે, આ વાલને આમ ઉપર કરીએ એટલે પંપ ચાલુ થાય, આ વાલને બંધ કરીએ એટલે પંપમાં દવા આવતી બંધ થઈ જાય. અહીંયા જુગાડ આપ્યો, આ બોલ ખોલીએ એટલે આ ઢીલું થઈ જાય અને જે જારી હોય એ પ્રમાણે આને એડજસ્ટ કરી શકાય. અને પછી પાછો આને બોલ પીલી દેવાનું એટલે તમે ગમે એટલાની જારી આને એડજસ્ટ કરી શકો. અને આવી રીતે જ્યાં આપણે જવું હોય ત્યાં ફિટ થઈ જાય. અને અહીંથી પાછું ખોલી નાખીએ એટલે આ આખી ખુલી જાય જેટલાની જારી હોય. તો આવી રીતના તમે પણ જુગાડ કરી શકો. તમારી આજુબાજુમાં લુહાર મિસ્ત્રી હોય એને તમે આ બતાવો વિડીયો, તો પણ તમને કરી દે. વધુ વિગત માટે પંપનો હું તમને આમાં ફોટો મૂકી દઈ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.